ભારત માતા કે વંદે વંદે.
ખરેખર અમરેલી જિલ્લા માટે, તમામ કાર્યકર્તાઓ માટે ખૂબ ખૂબ ગૌરવની વાત છે. ત્યારે આવા હિરેનભાઈના અભિવાદન માટે સૌ પહેલા
હોય, લાગણી હોય, ત્યારે આજે આપણી પૈકીના જ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અમરેલી જિલ્લાના પૂર્વ અધ્યક્ષ ધારી આજના એમના સન્માન સમારંભ કાર્યક્રમમાં મંચસ્થ ઉપસ્થિત જિલ્લાના લોકપ્રિય સાંસદ ભરતભાઈ સુતરિયા, એવા જ ભારતીય જનતા પાર્ટી એક
જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મંત્રી પ્રમુખ શ્રીઓ ડોક્ટર કાનાબા સાહેબ, પ્રાગજીભાઈ હિરપરાથી લઈ તમામ મગનભાઈ કાનાણી, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ, એમને વિનંતી કરું કે તેઓ આપણા પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર કાનાબા સાહેબનું તેઓ નમ્ર વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે. સામે સાહેબ પત્રકારો માટે વ્યવસ્થા કરી છે આપણે, તો એમના માટે પણ જગ્યા રાખીશું. આજે અમરેલી જિલ્લા ભારતીય જનતા તરીકે, ત્યારબાદ અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે, પ્રદેશ યુવા મોરચાના મહામંત્રી, પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી અભિવાદન કરી રહ્યા છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે.
ચોર છે હો દાદા. હા, અરે તમે આવી જ ગયા હોય.
હવે તમે આખા ગુજરાત માટે તમારે લડવાનું છે, એટલે તમારી પાસેથી મારે કાંઈ લેવાનું છે. કેમ કે અમે બે જે વિષય જાણવી છીએ અહીંયા પણ બીજા કોઈ ન જાણતા હોય, કેમ કે બધા ખેતી નથી કરતા, કેમ કે કોઈ ઉદ્યોગ કરતા હોય, કોઈ બીજું ત્રીજું વ્યવસાય કરતા હોય, એટલે બધાને ન ખબર હોય. પણ મૂળ આપણો અમરેલી ખેતી સાથે જોડાયેલો જિલ્લો છે. એટલે હિરેનભાઈ, મેં તમને આ વાત કરી હતી કે હું દિલ્હી જાઉં છું, એટલે હું વાત એ હતી, મેં લોકસભામાં પ્રશ્ન ઉપાડ્યો હતો 4BT અને 3BTનું. એટલે અધિકારી સાથે મેં વાત કરી, એટલે એને થોડીક સમજણ નહોતી, એટલે એમ કે કહેવાનું શું થાય કે 4BT ને 3BT શું છે. અને મેં સમજણ ખાલી અડધી મિનિટ જ વાત કરી અને બધી સમજણ પડી ગઈ. કેમ કે મેં ખેતી સાથે બધું કામ કરેલું છે. આગળ મહેશભાઈ કીધું હાથીનાળ નાડતા, એ તો અમે લગભગ હિરણભાઈને મેં વાત કરી કે નાના એવા હતા તેદુના હાથીનાળ નાડતા આવડે છે. અને હજી કોઈને અમે તો રિયલી ખેડૂત સેવી એ તો સેવી, પણ કોઈને અમને ઓજાર ખેતીના આપી દેવાના મને હિરણભાઈને, એટલે તમે એમ કહો કે આનું બેલું બનાવવાનું છે, અમે બેન બનાવીને હાંકી નાખી. એ અમે ખેડૂત નેતા છે. હિરણભાઈ સાથે અમે ઘણા વર્ષથી કામ કર્યું. આમ તો અમારે હિરપરા છે ને સાહેબ, મારે થોડોક વધારે ગુણ છે. પહેલાં લાઠી મયુરભાઈ હતા, એની હારે કામ કરતા હતા. પછી હિરણભાઈ અહીં જિલ્લામાં કામ કરવાનો મોકો મળ્યો. મને હિરણભાઈ એકવાર ઇન્ચાર્જ બનાવ્યો હતો આજીવન નિધિનો. મને કે કેટલા દિન પૂરી કરી દેવો? મેં કીધું આજ બપોરે આપી છે.
હિરેનભાઈને કામ કરતા બહુ નાનપણથી મેં જોયા છે. હું મૂળતઃ તો અમદાવાદ અને પ્રદેશનું કામ છેલ્લા 18 વર્ષથી હું જોતો હતો અને એ વખતે હિરેનભાઈ એક મંડળના પ્રમુખ તરીકે, પછી યુવા મોરચાના કાર્યકર્તા તરીકે, યુવા મોરચાના મહામંત્રી તરીકે, જિલ્લાના અધ્યક્ષ તરીકે, કિસાન મોરચાના મહામંત્રી તરીકે મેં એમને કામ કરતા જોયા છે. શાંત સ્વભાવ, દરેક કાર્યકર્તા સાથે હળવું મળવું અને હળવા મળવામાં હોઈ ગયા મોઢે નહીં, હસતા મોઢે હળવું મળવું એ એનો સ્વભાવ. નકર મોઢું બગાડેલું હોય ને રામ રામ ઓલો કરતો હોય ને પરાયણે મળતા હોય એવું નહીં, પરંતુ હસતા હસતા મળવું કાર્યકર્તાને, કાર્યકર્તાનો ઉત્સાહ વધારવો, નાના કાર્યકર્તાના ખભા ઉપર હાથ મૂકવો, એ એના પોતાના વ્યક્તિગત સારા ગુણ એક કાર્યકર્તા તરીકે કહી શકાય એવા ગુણો છે. કિસાન મોરચાના મહામંત્રી તરીકે મેં એને ઇનોવેટિવ કાર્યકર્તા તરીકે ચૂંટણીના સમયમાં નવા ઇનોવેટિવ વિચારોને નવું પ્રચારાત્મક માધ્યમ બનાવતા પણ મેં જોયા છે. અને એણે જે માધ્યમ બનાવ્યું એની વ્યવસ્થા મેં કરી છે. પછી એ એમ કહે કે અમારે સ્કૂટર ઉપર છત્રી મૂકવી છે ને એની પાછળ ટીવી રાખવું છે, એવી વ્યવસ્થા તમે કરી આપો, એટલે એવી વ્યવસ્થા મેં એને કરી આપી છે. એટલે મને બહુ આનંદ થાય કે એ કિસાન મોરચો એક અનુભવી કાર્યકર્તા કિસાન મોરચાના મહામંત્રીમાંથી અધ્યક્ષ બને. હું એમ માનું છું કે ભારતીય જનતા પાર્ટીની પરખમાંથી પસાર થયા પછી આ એની નિમણૂક થઈ છે.
બૂથના સામાન્ય કાર્યકર્તાના સન્માનમાં આપ સૌ ઉપસ્થિત અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને 1998ની અંદર હું નવમું ભણતો હતો એ સમયે સમય સમયની વાત એ સાપ્તાહિકના તંત્રી લખવાનો મને શોખ, એટલે ધારી માટે હું મળવા ગયો.
ધારી બસ સ્ટેન્ડથી પ્રેમપરા સુધી હું ચાલીને ગયો અને ત્યારે અતુલ કાનાણીને હું મળ્યો અને સમય સમયની વાતના પત્રકાર તરીકે મને એને જોડી અને મને એવું પૂછ્યું હતું કે કેટલામું ભણેશ? મેં કીધું નવમું ભણું છું. એ કે હું યુવા ભાજપમાં છું, તારે યુવા ભાજપમાં કામ કરવું છે? મેં કહ્યું હા. શું કહેવાય યુવા ભાજપ એ મને ખબર નથી, પણ અતુલ કાનાણીએ મને યુવા મોરચાની અંદર જોડ્યો. એ કાર્યકર્તા આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો કિસાન મોરચાનો પ્રમુખ બને અને અતુલભાઈ કાનાણી એ કાર્યકર્તાનો સન્માનનો કાર્યક્રમ ગોઠવે. એ કાર્યક્રમમાં ઉપસ્થિત અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોનહાર સાંસદ સભ્ય આદરણીય ભરતભાઈ સુતરિયા, આપણી વચ્ચેથી હમણાં રજા લઈને ગયા એવા સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, બૂથના સામાન્ય કાર્યકર્તાના સન્માનમાં આપ સૌ ઉપસ્થિત અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને 1998ની અંદર હું નવમું ભણતો હતો, એ સમયે સમય સમયની વાત એ સાપ્તાહિકના તંત્રી લખવાનો મને શોખ, એટલે ધારી માટે હું મળવા ગયો. ધારી બસ સ્ટેન્ડથી પ્રેમપરા સુધી હું ચાલીને ગયો અને ત્યારે અતુલ કાનાણીને હું મળ્યો અને સમય સમયની વાતના પત્રકાર તરીકે મને એને જોડી અને મને એવું પૂછ્યું હતું કે કેટલામું ભણેશ? મેં કીધું નવમું ભણું છું. એ કે હું યુવા ભાજપમાં છું, તારે યુવા ભાજપમાં કામ કરવું છે? મેં કહ્યું હા. શું કહેવાય યુવા ભાજપ એ મને ખબર નથી, પણ અતુલ કાનાણીએ મને યુવા મોરચાની અંદર જોડ્યો. એ કાર્યકર્તા આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો કિસાન મોરચાનો પ્રમુખ બને અને અતુલભાઈ કાનાણી એ કાર્યકર્તાનો સન્માનનો કાર્યક્રમ ગોઠવે. એ કાર્યક્રમમાં ઉપસ્થિત અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોનહાર સાંસદ સભ્ય આદરણીય ભરતભાઈ સુતરિયા, આપણી વચ્ચેથી હમણાં રજા લઈને ગયા એવા સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલા.
1999ની અંદર બાલુભાઈ તંતી એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૂંટણી લડતા હોય, ચૂંટણી પછી સંગઠનની સંરચનાની અંદર મને તાલુકા ભાજપનો પ્રમુખ બનાવે. મનસુખભાઈ ભુવા તાલુકા ભાજપના પ્રમુખ હોય, પ્રવીણભાઈ નસીબ તાલુકા ભાજપના પ્રમુખ હોય, આપણી વચ્ચે ભૂપતભાઈ માયાણી નથી, એ પણ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હોય. આ પ્રમુખો સાથે મેં કામ કર્યું છે. આ પ્રમુખો સાથે તાલુકા યુવા ભાજપના પ્રમુખ તરીકે કામ કર્યું. ત્યાર પછી ડોક્ટર કાનાબાર સાહેબ સાથે જિલ્લા યુવા મોરચાના પ્રમુખ તરીકે કામ કર્યું. પ્રદેશની અંદર આદરણીય પ્રદીપસિંહ વાઘેલાના નેતૃત્વ હેઠળ પ્રદેશના મહામંત્રી તરીકે કામ કર્યું. જીતુભાઈ વાઘાણીની ટર્મ હોય, એમની ટર્મની અંદર અહીંયા જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે કામ કર્યું. ત્યાર પછી પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી તરીકે કામ કર્યું. અલગ અલગ જવાબદારી નિભાવતા નિભાવતા તમે ઘડેલો કાર્યકર્તા, તમે આપેલો પ્રેમ, તમે આપેલી હૂંફ, એના હિસાબે તમારો આજે હિરેન કામ કરી રહ્યો છે. દોસ્તો, તમારા પૈકીનો એક કાર્યકર્તા છે. દોસ્તો, ઘણા કાર્યકર્તાઓની ઈચ્છાઓ હોય, પદ મળે, પ્રતિષ્ઠા મળે, ચૂંટણીમાં ચૂંટણી લડવાની તક મળે, આ બધાને નથી મળતું. પરંતુ હું વ્યક્તિગત રીતે દીકલા જેવા સામાન્ય ગામની અંદરથી આવું છું, નાના ખેડૂતનો દીકરો છું. ભારતીય જનતા પાર્ટીએ, આ જિલ્લાના કાર્યકર્તાઓએ, આ જિલ્લાના મોભી આદરણીય દિલીપભાઈ સંઘાણી હોય, રૂપાલા સાહેબ હોય, નારાયણભાઈ કાછડિયા હોય અને આજે ગુજરાત સરકારની અંદર મંત્રી તરીકે કૌશિક વેકરિયા બેઠા હોય, આ બધા લોકોએ ખૂબ લાગણી અને ખૂબ પ્રેમ આપ્યો છે. દોસ્તો, આ જિલ્લો એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. આ જિલ્લાનો પ્રત્યેક કાર્યકર્તા નેતા છે. આ જિલ્લાનો પ્રત્યેક કાર્યકર્તા એ જોમ અને જુસ્સાથી લડી રહ્યો છે. આ જિલ્લો, ભરતભાઈએ કહ્યું ને, ખેડૂતોનો જિલ્લો છે. આ જિલ્લાની આવતીકાલ ખૂબ ઉજ્જવળ છે. રાજ્યની અંદર રાજ્ય સરકાર હોય, કેન્દ્રની અંદર કેન્દ્ર સરકાર હોય, દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી હોય, ખેતી, ખેડૂત અને ગામડા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે એ કાબિલે દાદ પ્રયાસો છે. આ રાજ્યની અંદર મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ હોય, રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષભાઈ સંઘવી હોય, કૃષિ મંત્રી તરીકે જીતુભાઈ વાઘાણી હોય અને જેના નેતૃત્વની અંદર આપણે કામ કરી રહ્યા છીએ એવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા હોય, એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ચિંતા કરી રહ્યા છે. આ કાર્યકર્તા બેઠો થાય, કાર્યકર્તા આગળ વધે અને જિલ્લાનો વિકાસ થાય એ માટેની એમની નેમ છે. દોસ્તો, જાજુ નહીં કહેતા, હું તો તમારા પૈકીનો કાર્યકર્તા છું.
હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું કે છેલ્લા 24 વર્ષથી ભારતીય જનતા પાર્ટીએ ચાહે મોરચો હોય કે પાર્ટી હોય, મને પ્રમુખ અને મહામંત્રી, પ્રમુખ અને મહામંત્રી, પ્રમુખ અને મહામંત્રી બનાવ્યો, એનું ઘડતર તમે કર્યું છે દોસ્તો. આપ બધા જ મારા વડીલો છો, માતાઓ, બહેનો અને યુવાનો છો. આપ સૌ પાસે આશા અને અપેક્ષા છે કે આ જિલ્લો એ આપણો જિલ્લો છે, આ જિલ્લો એ સાવજોનો જિલ્લો છે. ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તા એ સૌ સાથે મળીને આગામી દિવસોની અંદર નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે સરકારની યોજનાઓ છે, આ યોજનાઓ એ છેવાડાના માણસ સુધી લઈ જવી છે. 1999ની અંદર બાલુભાઈ તંતી એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૂંટણી લડતા હોય, ચૂંટણી પછી સંગઠનની સંરચનાની અંદર મને તાલુકા ભાજપનો પ્રમુખ બનાવે. મનસુખભાઈ ભુવા તાલુકા ભાજપના પ્રમુખ હોય, પ્રવીણભાઈ નસીબ તાલુકા ભાજપના પ્રમુખ હોય, આપણી વચ્ચે ભૂપતભાઈ માયાણી નથી, એ પણ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હોય. આ પ્રમુખો સાથે મેં કામ કર્યું છે. આ પ્રમુખો સાથે તાલુકા યુવા ભાજપના પ્રમુખ તરીકે કામ કર્યું. ત્યાર પછી ડોક્ટર કાનાબાર સાહેબ સાથે જિલ્લા યુવા મોરચાના પ્રમુખ તરીકે કામ કર્યું. પ્રદેશની અંદર આદરણીય પ્રદીપસિંહ વાઘેલાના નેતૃત્વ હેઠળ પ્રદેશના મહામંત્રી તરીકે કામ કર્યું. જીતુભાઈ વાઘાણીની ટર્મ હોય, એમની ટર્મની અંદર અહીંયા જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે કામ કર્યું. ત્યાર પછી પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી તરીકે કામ કર્યું. અલગ અલગ જવાબદારી નિભાવતા નિભાવતા તમે ઘડેલો કાર્યકર્તા, તમે આપેલો પ્રેમ, તમે આપેલી હૂંફ, એના હિસાબે તમારો આજે હિરેન કામ કરી રહ્યો છે દોસ્તો. તમારા પૈકીનો એક કાર્યકર્તા છે દોસ્તો. ઘણા કાર્યકર્તાઓની ઈચ્છાઓ હોય, પદ મળે, પ્રતિષ્ઠા મળે, ચૂંટણીમાં ચૂંટણી લડવાની તક મળે, આ બધાને નથી મળતું. પરંતુ હું વ્યક્તિગત રીતે દીકલા જેવા સામાન્ય ગામની અંદરથી આવું છું, નાના ખેડૂતનો દીકરો છું. ભારતીય જનતા પાર્ટીએ, આ જિલ્લાના કાર્યકર્તાઓએ, આ જિલ્લાના મોભી આદરણીય દિલીપભાઈ સંઘાણી હોય, રૂપાલા સાહેબ હોય, નારાયણભાઈ કાછડિયા હોય અને આજે ગુજરાત સરકારની અંદર મંત્રી તરીકે કૌશિક વેકરિયા બેઠા હોય, આ બધા લોકોએ ખૂબ લાગણી અને ખૂબ પ્રેમ આપ્યો છે દોસ્તો. આ જિલ્લો એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. આ જિલ્લાનો પ્રત્યેક કાર્યકર્તા નેતા છે. આ જિલ્લાનો પ્રત્યેક કાર્યકર્તા એ જોમ અને જુસ્સાથી લડી રહ્યો છે. આ જિલ્લો, ભરતભાઈએ કહ્યું ને, ખેડૂતોનો જિલ્લો છે. આ જિલ્લાની આવતીકાલ ખૂબ ઉજ્જવળ છે. રાજ્યની અંદર રાજ્ય સરકાર હોય, કેન્દ્રની અંદર કેન્દ્ર સરકાર હોય, દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી હોય, ખેતી, ખેડૂત અને ગામડા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે એ કાબિલે દાદ પ્રયાસો છે. આ રાજ્યની અંદર મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ હોય, રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષભાઈ સંઘવી હોય, કૃષિ મંત્રી તરીકે જીતુભાઈ વાઘાણી હોય અને જેના નેતૃત્વની અંદર આપણે કામ કરી રહ્યા છીએ એવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા હોય, એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ચિંતા કરી રહ્યા છે. આ કાર્યકર્તા બેઠો થાય, કાર્યકર્તા આગળ વધે અને જિલ્લાનો વિકાસ થાય એ માટેની એમની નેમ છે. દોસ્તો, જાજુ નહીં કહેતા, હું તો તમારા પૈકીનો કાર્યકર્તા છું. હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું કે છેલ્લા 24 વર્ષથી ભારતીય જનતા પાર્ટીએ ચાહે મોરચો હોય કે પાર્ટી હોય, મને પ્રમુખ અને મહામંત્રી, પ્રમુખ અને મહામંત્રી, પ્રમુખ અને મહામંત્રી બનાવ્યો, એનું ઘડતર તમે કર્યું છે. દોસ્તો, આપ બધા જ મારા વડીલો છો, માતાઓ, બહેનો અને યુવાનો છો. આપ સૌ પાસે આશા અને અપેક્ષા છે કે આ જિલ્લો એ આપણો જિલ્લો છે, આ જિલ્લો એ સાવજોનો જિલ્લો છે. ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તા એ સૌ સાથે મળીને આગામી દિવસોની અંદર નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે